તો સાહેબ, તમારું નામ જણાવશો?
મારું નામ આશીષ કનખરા. અમારા હરીનું નામ છે Ankur farm house, exact Ranjit Sagar આગળ, નારણપુર રોડ, કંકેશ્વરી દેવી કોલેજ પાસે.
અંકુર. બરાબર. અને અહીંનો ટાઈમ શું છે?
ટાઈમ સવારે નવથી સાંજે પાંચ વાગ્યા લગી ઓનલી જેન્ટ્સ, અને સાંજે પાંચ વાગ્યા પછી લેડીઝના આવવું હોય તો છૂટ ને ફેમિલી સાથે આવવું પડે તોય છૂટ.
અચ્છા, કોઈ ફેમિલી સાથે હોય તો એને અગાઉથી બુક કરવું પડે.
અગાઉથી બુક કરાવવું પડે, એક દિવસ પહેલે કોલ કરી દો ને પ્રાઇવેટ જોતું હોય તો આખું પ્રાઇવેટ મળે, તમારા સિવાય બીજું કોઈ આવી ના શકે ફેમિલી સિવાય.
બરાબર બરાબર.
પણ મેક્સિમમ રિક્વાયરમેન્ટ પચીસથી ત્રીસ મેમ્બરની.
અને અહીં શું શું છે ફેસિલિટી, શું આપે સ્વિમિંગ પુલ કે?
આપણે ફેસિલિટીમાં swimming pool છે, છોકરાઓ માટે હિંચકા લપસિયા ને બધું છે, અને સારો વ્યૂ છે, અને પ્લસમાં સિનિયર સિટીઝન ને બધા એવું હોય ને બેસવા માટેની બધી વ્યવસ્થા કરી દઈ.
બરાબર બરાબર
સાંજે શિયાળો છે, થર્ટી ફર્સ્ટ છે, તો તાપણાની ને બધી અમે વ્યવસ્થા કરી દઈ, અને બર્થડે પાર્ટી છે, વેડિંગ સેરેમની છે, બધું અમે કરી શકીએ એમાં.
બરાબર. એટલે એ ટાઈપનું તમે કોઈ એરેન્જમેન્ટ કરી, જમણવારનું બધું તમે છો?
અરે ના, જમણવારનું કરી દઈને તમે જમવાનું લઈને આવો તો નો પ્રોબ્લેમ, કાંઈ વાંધો નહીં,
અચ્છા, મીન્સ કે તમારે જો તમે ઘરેથી લઈને આવો તો બી વાંધો નહીં, અને જો તમારે અહીં જ બર્થડે પાર્ટી કે કંઈ સેલિબ્રેશન કંઈ કરવું હોય તમારે તો અહીંથી જ આ આયોજન તમે કરી આપશો, બધું બધું એરેન્જમેન્ટ કરી દેશે.
બધું અરેન્જમેન્ટ કરી દઈએ અમે.
ક્યારથી સ્ટાર્ટ તમે કર્યું?
અમારે દસ વર્ષ થયા.
દસ વર્ષ થયા છે. અને અહીં ચાર્જ શું હોય છે?
ચાર્જ તમે સવારે નવથી સાંજે પાંચ જેન્ટ્સનો ટાઈમ છે, એમાં એંસી રૂપિયા ચાર્જ છે.
બરાબર
બાકી ફેમિલી સાથે આવો તો પર મેમ્બર સો રૂપિયા, અને એમાં ટાઈમની લિમિટ નથી.
બરાબર
તમે સાંજે પાંચ વાગે આવો, તમારે સવાર રોકાવી હોય તો સવાર રોકાવી તમે રોકી શકો અહીંયા.
બરાબર. અને કિડ્સનો શું ચાર્જ હોય છે કે કિડ્સ પર
કિડ્સના પાંચ વર્ષની ઉપર તો ફૂલ ટિકિટ, બાકી હાફ ટિકિટ. પાંચ વર્ષની અંદર એને હાફ ટિકિટ.
પાંચ વર્ષ નીચેના હોય તો એની હાફ ટિકિટ છે.
અને અહીં સેફટી માટેનું શું છે તમારે સગવડ?
સેફટી માટેમાં છોકરાઓ માટે નાના swimming pool છે ત્રણ ફૂટના ને મોટાઓ માટે છ ફૂટના છે. કોઈને ડૂબવાનો ચાન્સ આવે જ નહીં, બધાને આટલું પાણી થાય અને ટ્યુબ ને બધું છે અહીંયા.
બરાબર બરાબર. ટ્યુબ ને સેફટી માટેનું ટ્યુબ ને એ બધું છે અને સીસીટીવી કેમેરા બધું અહીં ફેસિલિટી.
હા, બાકી સીસીટીવી કેમેરા ને બધું તો છે.
તો અહીં એકવાર ચોક્કસથી તમે મુલાકાત લેશો અને ખાસ બધું જોવા લાયક ને સરસ છે.
અમારે આ સ્વિમિંગ પુલમાં ક્લોરીન એટલે ને નાખતા કે અમારું પાણી છે ને આ બધું પાકમાં અમારે દેવાનું હોય, જે વાયુ હોય ને બધું એમાં, એટલે અમે ક્લોરીન નથી નાખતા, નહીંતર અમારે પાકને નુકસાન કરે.
બરાબર છે. હા,
અને ક્લોરીન વગરનું અમે ડેઈલી અમે ધોઈ છીએ. સાંજે સાત સાત આઠ વાગ્યા પછી swimming pool ખાલી કરી નાખીએ એટલે આખી રાત અમારો માણસ છે એ સાફ કરી નાખે, એટલે સવારે ચોખ્ખું પાણી મળે ગ્રાહકને.
સાફ સફાઈનું ટૂંકમાં પૂરું. બરાબર. તો ચોક્કસથી અહીં એકવાર મુલાકાત લેશો, તમને આનો વ્યૂ હવે હું દેખાડીશ.
મોબાઈલ પડી નહીં જાય પાણી જોઈજો. હા, તમારું નામ જણાવશો અને કેટલા ટાઈમથી આવો છો?
નાસિર સોલંકી. અહીંયા હું છેલ્લા ત્રણ ત્રણ ચાર વર્ષથી આવું છું.
બરાબર. અને કેવો લાગે તમને અહીં?
અહીંયાનું એક્સપિરિયન્સ એ એક મસ્ત છે કે બીજા આપણા જે ગામમાં અત્યારે જે swimming pool અને જે કાંઈ પણ છે બધી અલગ અલગ રાઇડ્સ સાથેના, અહીંયા ભલે રાઇડ્સ નથી પણ પાણીની ચોખ્ખાઈ સાથેનું ઘણું બધું છે.
બરાબર.
ફેમિલી માટેના અલગ અલગ છે, છોકરાઓ માટેના અલગ અલગ છે અને પાણી માટેના જે આપણે સ્કિનના રેશિસના પ્રોબ્લેમ થતા હોય છે એ અહીંયા ક્યારે અમને છેલ્લા ચાર વર્ષથી ક્યારે જોવા નથી મળ્યા સર.
જોવાનું બરાબર.
એટલે અમને આ સારું સુટેબલ લાગે છે. મારી ફેમિલી સાથે પણ અહીંયા જ આવી છે.
બરાબર.
ભલે જામનગરમાં ઘણા મોટા એવા થઈ ગયા પણ એમાં ફેમિ વોટર રેઝિસ્ટન્ટના અને સ્કિન ડિસઓર્ડરના ઘણા બધા પ્રોબ્લેમ્સ થતા હોય છે, પણ એ છેલ્લા ચાર વર્ષથી અમે ક્યારેય અનુભવ્યો નથી સર.
ઘણા હોય, હા, પ્રોબ્લેમ થતા હોય. બરાબર, ચલો, thank you.
Thank you so much.
હા, તમારું નામ જણાવશો?
મારું નામ શેખ મોહમ્મદ ફેઝલ છે.
બરાબર. અને કેટલા ટાઈમથી આવો છો તમે બી?
હું અહીંયા ચાર વર્ષથી આવું છું.
બરાબર. અને કેવો અનુભવ છે?
ના ના, બહુ સરસ છે. ત્યાં અમે ચાર વર્ષથી આવી છીએ, ફેમિલી સાથે આવી છીએ ને બહુ સરસ પાણી છે અને આવી છે અહીંયા ચાર વર્ષથી.
બરાબર. સર્વિસ ને બધું સારું છે એમ ને?
હા, સારું જ છે સર્વિસ ને એ બધું.
ચલો, thank you. તમે પણ રેગ્યુલર કેવા?
રેગ્યુલર રેગ્યુલર,
રેગ્યુલર રેગ્યુલર. અને કેવો સારો અનુભવ?
બહુ સારો અનુભવ.
ચલો, thank you.
દુબા મારો જો, મારો મારો જો શૂટિંગ લઉં. અહીં શું શું વસ્તુ મળે છે?
Puff, kachori, cold drinks.
બરાબર
Puff, kachori, samosa ને એવું બધું, કોલ્ડ ડ્રિંક.
બરાબર.